Gambhira બ્રિજના બે કટકા થયા અને ખાસ કરીને આ ઘટનાની અંદર નવ જેટલા લોકો મોતને ભેટ્યા. હજી પણ આ ઘટનાની અંદર ઘણો બધો મૃત્યુઆંક વધી શકે તેવી શક્યતાઓ છે, પરંતુ અત્યારે હાલ એક બાદ એક વિપક્ષના નેતાઓ મેદાને આવી રહ્યા છે. ખાસ કરીને જે કોંગ્રેસના Shaktisinh Gohil છે તેમણે પણ પોતાના સોશિયલ મીડિયાના મારફતે આ દુર્ઘટનાની જાણકારી આપી છે. શું છે સમગ્ર વિષય, તેમણે શું કહ્યું છે તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gambhira બ્રિજની દુર્ઘટના સામે આવતાની સાથે જ વિપક્ષના નેતાઓ એક બાદ એક મેદાને આવ્યા છે. આપણે જોયું કે Isudan Gadhvi તો ત્યાં સુધીની વાત કરી દીધી કે હવે મુખ્યમંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ, પરંતુ તેની સાથે Gopal Italia ના પોસ્ટ વિશેની પણ આપણે વાત કરી. પરંતુ અત્યારે હાલ કોંગ્રેસના જે Shaktisinh Gohil છે તે પણ મેદાને આવે છે અને તેમના દ્વારા આ દુર્ઘટનાના ફોટો પણ મૂકવામાં આવે છે અને ખાસ કરીને અહીં લખવામાં પણ આવ્યું છે કે વડોદરામાંથી એક ગંભીર સમાચાર સામે આવ્યા છે. પાદરા જંબુસર વચ્ચે આવેલો Gambhira bridge અચાનક ધરાશાયી થતા મોટી દુર્ઘટના સર્જાઈ છે. સ્થાનિક વહીવટી તંત્રએ તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરે તે જરૂરી છે. ઉલ્લેખનીય છે કે આ બ્રિજ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતા મહત્વનો બ્રિજ ગણાય છે. બ્રિજ તૂટી પડતા ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાય છે તેવી પણ વાત છે તે Shaktisinh Gohil દ્વારા કરવામાં આવી છે. જો અત્યારની અપડેટ વિશેની વાત કરવામાં આવે તો અમારી પાસે જ્યાં સુધીની માહિતી સામે આવી રહી છે ત્યાં સુધી મૃત્યુઆંક નવ જેટલો થયો છે અને હજી પણ મૃત્યુઆંક વધી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને ઘણા બધા લોકો એવા પણ છે કે જે લોકો આ ઘટના સમયે મહીસાગર નદીમાં ડૂબી ગયા હતા, તે લોકોની બચાવ માટેની કામગીરી છે તેને પણ તરત જ શરૂ કરવામાં આવી હતી. ત્યાંના અધિકારીઓ છે, પોલીસ છે, તેની સાથે જેટલા પણ ત્યાંના ઉચ્ચ કક્ષાના અધિકારી છે દરેક લોકો આ ઘટના સ્થળે દોડી ગયા હતા. જોકે જે લોકોએ આ ઘટનાને નજરે જોયા હતા તે લોકોએ પણ કહ્યું છે કે આ ઘટના હાહાકાર મચાવી દે તેવી એક ઘટના કહી શકાય, કારણ કે નવ જેટલા લોકો છે એ લોકો મોતને ભેટી ચૂક્યા છે અને હજી પણ આ મૃત્યુનો આંકડો છે તે વધી શકે તેવી શક્યતાઓ છે. જોકે Shaktisinh Gohil દ્વારા પણ એવું જ લખવામાં આવ્યું છે કે તંત્રએ તાત્કાલિક બચાવ કરવો જોઈએ અને તેની જ કામગીરી શરૂ કરવામાં આવે તે વાત પણ અહીં ખૂબ જરૂરી છે. ત્યાંના સ્થાનિક લોકો છે એ લોકોને જ્યારે જાણકારી મળી હતી કે અહીં આવી ઘટના થઈ છે એ લોકો પણ ઘટના સ્થળે દોડી ગયા હતા અને તે લોકો દ્વારા પણ ઘણા બધા લોકો એવા છે કે મહીસાગરમાંથી તે લોકોને બહાર કાઢીને તરત જ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. પરંતુ જો વાત કરવામાં આવે ત્યાંના સ્થાનિક લોકો છે એ લોકોએ સીધા જ આક્ષેપો તંત્ર ઉપર કર્યા છે કે વારંવાર અમારા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી તેમ છતાં પણ ત્યાંના કોઈ પણ તંત્રના અધિકારી છે એ લોકોએ આ વાતને ધ્યાનમાં નહોતી લીધી, એટલા જ માટે થઈને આ સમગ્ર દુર્ઘટના બની છે તેવા આક્ષેપો છે તે ત્યાંના સ્થાનિક લોકો દ્વારા લગાડવામાં આવ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને?
અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.